ભાણવડમાં રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. એક્સ પોલીસમેન સ્વર્ગસ્થ મનુભા જોરુભા જાડેજાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાણવડ પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી, સહયોગ ગ્રુપ અને સોમનાથ ગ્રુપ દ્વારા થયેલ આ આયોજનમાં બસો ત્રીસ જેટલી બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, જેમાં જામનગરની વોલન્ટરી બ્લડ બેંક તેમજ ખંભાળિયાની સરકારી હોસ્પિટલની બ્લડ બેંક સહભાગી બની હતી.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ પોલીસ સ્ટેશન ખાતે અ, ગુજરાત પોલીસના સુરક્ષા સેતુ કાર્યક્રમ અંતર્ગત તથા મનુભા જોરુભા જાડેજાની અ, પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આપણે સહયોગ ગ્રુપ તથા સોમનાથ ગ્રુપના સંયુક્ત સંયોજનથી મહાજન પાંજરાપોળ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ, જેમાં જામનગરની વોલેન્ટરી બ્લડ બેંક તથા ખંભાળિયા જનરલ હોસ્પિટલ દ્વારા માળખાકીય સહાય આપવામાં આવે. હજી સુધી બસોથી વધુ લોકોએ બ્લડ ડોનેટ કરી દીધું છે અને હજુ બીજા સો સો વ્યક્તિ દ્વારા વોલેન્ટરીલી બ્લડ ડોનેટ કરવાની આપણે તજવીજ કરી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના પાંજરાપુર મુકામે અ, સ્વ મનુભા જોરુભા જાડેજાની વા- પહેલી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં એકસો ને પચાસ થી વધુ જેટલી બોટલો ખાલી માત્ર બે કલાકની અંદર થઈ ગઈ છે. સહયોગ ગ્રુપ અને સોમનાથ ગ્રુપ આ બ્લડ ડોનેશન કેમ્પના મુખ્ય આયોજક છે. તો એ ગ્રુપ વતી અને મનુભા બાપુની જે એક અ, પોતે પોલીસ પરિવારમાં હતા, તો પોલીસ પરિવારનો પણ અહીંયા ખૂબ સહયોગ મળેલો છે અને એ લોકોનો પણ અહીંયાથી અમે આભાર માનીએ છીએ અને બધા રક્તદાતાઓનો પણ અમે આભાર માનીએ છીએ.